તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે છે થર્ટી ડે બ્લોગ ચેલેન્જનો એકવીસમો દિવસ. મારે જવાનું છે બહારગામ, તો ભાઈબંધ લેવા આવે છે બાઇક લઈને. ફાઇનલી રાતે વરસાદ આવ્યો હતો ને, તો જો નદી આવી ગઈ છે ને હાલીને ઉતરી હું મારા ભાઈબંધ બે. મારા ભાઈબંધ ખબર ખબર કરે જાય છે, પણ આમાં તણાઈ જાય તો ને તો કઈ વાર ન લાગે. તો ફાઇનલી અમે એક માલધારી હોટલે ઊભા રહી ગયા છે નાસ્તો કરવા માટે. તો હાલો કરી લઈએ નાસ્તો. નાસ્તાનો ઓર્ડર દઈ દીધો છે અને નાસ્તો આવે એટલે કરી નાખીએ નાસ્તો. આપણે ભણેલા ગાંઠિયા મગાવ્યા હતા તો ગાંઠિયા આવી ગયા છે અને હવે કરી દઈએ નાસ્તો કરવાનું ચાલુ. તમારે નાસ્તો કરવો હોય તો આવતા રહ્યો. હાલો, તો ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો છે અને હવે જાય છીએ આપણે ઘરે. તો ભાઈ આપણે ભાઈબંધને નિશાળે મૂકી અને વાડીએ આવતા રહ્યા હતા અને વાડીએ વરસાદ ચાલુ થઈ ગયો છે. રોજે રોજ વરસાદ બધું બગાડે. તો ભાઈ આપણે આવ્યા હતા કપાવાળી વાડીએ આંટો મારવા અને વરસાદને કારણે જે કપા વીણવાનો બાકી રહી ગયો હતો ને એની હાલત તમે જુઓ, આમ વરસાદના કારણે આમ ઠાલિયામાંથી કપા નીચે પડી ગયો, જુઓ આમ.